કડી છત્રાલ હાઇવે ઉપર આવેલા પાંજરાપોળની બાજુમાં જ રોડ ઉપર આગ લાગવાની ઘટના સામે આવતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. આગ લાગતા ઘટના સ્થળે કડી નગરપાલિકાના ફાયર બ્રિગેડ આવી પહોંચી મહા મુસીબતે આગને કાબૂમાં લીધી હતી. સોમવારે રાત્રે કડી છત્રાલ હાઇવે ઉપર આવેલા પાંજરાપોળની બાજુમાં મોડેસ્ક હોટેલની સામે જ એકાએક આગ રોડની બાજુમાં ભભૂકતા ભાગદોડ મચી જવા પામી હતી. રોડની બાજુમાં કચરાના ઢગલાની નીચે સાબરમતી ગેસની ગેસ લાઇન જમ્બો નીકળે છે, જેમાં એકાએક રાત્રિ દરમિયાન આગ લાગવાની ઘટના બનતા લોકોમાં ભય પ્રસરી ગયો હતો. ઘટનાને લઈને હાઈવે રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. આગ લાગવાની ઘટના બનતા જ રાજ આર્યો દ્વારા કડી નગરપાલિકામાં ફાયર બ્રિગેડને કોલ કરતા ઘટના સ્થળે ફાયર બ્રિગેડ આવી પહોંચી હતી અને મહા મુસીબતે આગને કાબૂમાં લીધી હતી. ઘટનાને લઈને રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા કડી પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો, ટ્રાફિકને હળવો કરાવ્યો હતો. સાબરમતી ગેસ લાઇનના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગેસ લાઇનને રિપેર કરી હતી. રાજુ ઠાકોર, કડી.